દિયોદર ખાતે ઠાકોર પરિવારની કુળદેવી શ્રી ચામુંડા માતાજીની રમેલ યોજાઈ.
દિયોદર પ્રગતિનગર સોસાયટીની પાછળ આવેલા શ્રી ચામુંડા માતાજી મંદિરે સમસ્ત તાણેચા ઠાકોર પરિવાર દિયોદર દ્વારા ચામુંડા માતાજી, શ્રી મહાકાલી માતાજી, શ્રી ગોગા મહારાજ તથા શ્રી શિકોતર માતાજીની રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંવત બે હજાર એક્યાસી ચૈત્ર વદના આઠમ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે નવ કલાક અને ચૈત્ર વદ નોમને મંગળવારના રોજ સવારે શુભ ચોકડીએ સૂર્યનારાયણને તેલ ફૂલ ચડાવવામાં આવ્યા, તેમજ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિતેશભાઈ રાવળને માતાજીની રગે રેગડીઓના સથવારે રાત જાગરણ કરાવવામાં આવી હતી. રાત્રે ભુવાજીઓ દ્વારા રાત્રિ જાગરણ કરી ખમ્મા અને મજાના વેણ વધતા અને સાથે ભક્તોને આશીર્વચન આપેલા. આજુબાજુના ગામોના મહેમાનો ભુવાઓ પધારેલ, જેમનું શ્રી સિકોતેર માતાજીના ભુવાજી શ્રી બળવંતજી છગનજી ઠાકોર, ચેહરજી માતાજી ભુવાજી જલાતી ધારશીજી ઠાકોર, શ્રી ચામુંડા માતાજીના ભુવા શ્રી વાહજીજી છગનજી ઠાકોર, શ્રી ગોગા મહારાજના ભુવા શ્રી જોગાજી સોનાજી ઠાકોર દ્વારા ફુલાર પહેરાવી કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવેલ. સમસ્ત તાણેચા ઠાકોર પરિવારે ખડેપગે સેવા આપી હતી. અહેવાલ મા ન્યૂઝ, દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.